હારું, મારે કોમ ઘણું હોય, કોમન કોમમાં હારું હું કરવાનું, બધું હેરાન હેરાન થઈ ગયા છીએ ને આ બાઈકે મારો હારું કાલનું ચાલુ થતું નહીં, તે બાઈકે મારે હવે વેચી મારવું હ અને કોઈક હારો ગ્રાહક કોઈક લાગતી નહીં ને આટલામાં તો કોઈ હે નહીં. આવે તો મારે બાઈક વેચી અને 25 રૂપિયા ખર્ચો કરીને આ બનાવવું અને હારું હેરાન હેરાન થઈ જવાય હ. અને આ બાઇકને મારે વેચી જ મારવું પડશે હવે. ગમે તે બાઇક લઈને બજાર સામું જવું પડશે. જો ચાલુ થઈ જાય તો સારું હ. હવે બાઇક લઈને મારે બજાર સામું જવું હ અને આ બાઇકને સારું શું કરવાનું? મારાથી તો હેરાન, મારાથી તો હેડતી નહીં હવે તો. હજી એટલો વજન વાળો વધી ગયો. બજાર જવું તે ફરતા હું, પણ આ બાઇક ખેંચતું નહીં નોમે. બાઇક હરો બરોબર ચાલુ થતું નહીં, હેડી તો ખરું. એ પડે લે ભોય પડી ગયો અને બાઇક હારું.
અ જેઠા કાકા, ચમ પરાઈ યાર?
હા, બોલો ભાઈ.
બાઈક લઈને પરે એવું લાગે.
યા પડી ગયા, બાઇક લઈને પડી ગયો, શું કરે?
તો વેચવા આવે કે યાર, ઠાઠી થઈ ગયું.
પણ આજે મારે વેચવાનું નહીં.
ચાલો.
આ બાઇક મારે લકી કિસ્મતનું હે.
આ ઠાઠી થઈ ગઈ યાર.
એ ઠાઠી જ તાને મારું બાઇક લકી હે, પણ કોઈ સારું ગ્રાહક હોય તો ગ્રાહક હોય તો આપી દેવું હે મારે.
મેલ હવે ઘરમાં અત્યારે. ગ્રાહક આવું એક મસ્ત.
તમારા ભાવમાં તો સારો ગ્રાહક હોય તો લાવો, આપણે આપી દેવાનું.
હા, અમે ઠાઠું થઈ વેચી મારા ગાડીઓ બાડીઓ નહીં પડી.
ઠાઠું નહીં, રૂપિયા લાખ રૂપિયા લેવાના હા બાઈક ગાડીના તો મારે.
હા, તો ગ્રાહક લાવો એનો.
હા, મારા તકદીરમાં ગાડી હમાઈ, આ બધું કેટલું વસાવ્યું હે મું. આ ગાડી ઉપર બધું વસાવ્યું.
લાખ રૂપિયા તો ના હોય યાર.
અને લાખમાં સિવાય નેચું હાલવાનું નહીં આ ગાડી મારે, ગમે તે થાય.
આ ગાડીના આવશે 5-6 હજાર જેવું આવશે.
અને 5,000નું ગાડું હોય છે.
અરે, લાખ રૂપિયા તો કોઈ બાપો ના લે યાર.
ના, ગાડું તો જો એની સીટ જો, અહીંયા બધું નવું નખાયું હે મું. હમણાં કઈ.
હા, તો પૂછી દઉં હું ભાઈ.
હા, તે હોય તો જો પૂછતા હોય તો કરીએ પછી.
હા, તો આગળ હું કહું, મારા ભામાં એક ગ્રાહક હે તે હું લાવું હમણાં.
અલા ગ્રાહક તો ચેટલાય લઈને આવો, પણ મને પેલા એક વારનું ધક્કું મળાવો તો હું તો મેલી દઉં.
હા, તો ધક્કો તો મરાવું.
ધક્કું મળાવો, આ ગાડીને ધક્કું મળાવો.
પણ હું કહું, લાખ રૂપિયા તો નહીં આલે યાર.
ના, લાખ ને તો નહીં આવે.
હા, તો હું લાવું, હું જે તાલી પાડું ને એ ભાવે તમારે આવવા પડશે.
હા, તમારું મન થોડું ઘણું રાખ્યું હોય પણ લેતા આવો.
હા, હાલો તાર. હા. એ છોકરા, બરે બરે.
હા, બોલો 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 ભાઈ.
છોકરા અરે.
હા, વર્ધીમ જવું.
હા, તે એક બાઈક મસ્ત આવ્યું.
હા, છોકરા માટે લેવું મારે બાઈક હોય તો.
હા, તે પણ યાર પૈસા બહુ, લાખ રૂપિયા કે.
સારું હોય ધોનમાં. બાઈક ના લાખ રૂપિયા ના, સ્પ્લેન્ડર ના લાખ હતો, સ્પ્લેન્ડર એડ્યું.
તો ના, પેલું ડિસ્કવર.
તાના ડિસ્કવર જોવું તો આને ખબર પડે બાઈક કેવું હોય.
હા, તે આપણે જોઈએ યાર, તમે નવરો ને?
જોવું આવો નરવો, ચલો આપણે રિક્ષામાં સાઈડમાં કરતા.
હા, તો જઈએ.
જોવું રાજુ, બાઈક સારું આમ.
મસ્ત, પણ આ યાર લાખ રૂપિયા કેમ, પણ આપણે તોડ કરવો પડશે.
એ તો કહેતો બા લાખ કહેતો હોય તો શું થઈ ગયું? આપણે બાઈક જોઈએ.
હા, જેઠા કાકા.
બોલો ભાઈ, એવું હતું?
હા, ગ્રાહક લાવે, તમે કહેતા હતા ને બાઈક નું.
હા, તે આ પડી જશે કે બાઈક આપણે બીજું તો બાઈક તો તમારે તે જો ફરવું ફરો 25-30 કિલોમીટર તો રણસર જા.
કેવું હોય બાઈક આમ? એવરેજ બેવરેજ? ઓહો,
અને
હા, ઓટો ઓટો મારા દે.
ઓટો મારીને તમે તાર જોઈ જુઓ ગાડી, તમે ગમે તો આપણે પછી કરીએ.
લાવો ચાવી જોઈએ.
આ તો ઓટોમેટિક ડાયરેક્ટ.
હા, જોઈ લઈએ ચલો.
હા.
ચલો તા.
ચાલી ના લેજો.
રાજુ, હું કહું, બાઈક સારું પણ જેઠો ભાવ ઓછો કરશે.
એ તો આપણે કરીએ યાર કોક.
બાઈક તો મને ગમી હોય.
આમ ઓછો કર્યો તો લાગતો નહીં યાર.
હું કહું રાજુ, બાઈક તો સારું પણ ભાવ ઓછો કરાવજો, વ્યાજબી કરાવજો.
હા, એ તો કરીએ.
બોલો મહેમાન, આવો.
બોલો, આવો મહેમાન.
શું ચાલે, મજા?
હા, કેવું ચાલે?
હા, છોકરા માટે બાઈક લેવું હતું, ત્યાં રાજુ કે બાઈક હતું, હું કીધું ચલો જોઈ આવીએ.
આજે આપણે બાઈક હાલવાનું છે, કીધું હે રાજુ તાણે
હા, શું કિંમત કરી?
તો ઓછું નહીં થાય એમ?
કીધી ને કિંમત તો કહી દીધી હે.
રાજુ તો મને કીધા
આ તું હા ડબ્બા જેવો કીધું તો એ મારા પણ કેવડાવે.
પણ એટલું બધું યાર ના લે યાર, તમે ચી વાતો કરો?
એ તો પણ હું તાલીમ આવી ઓછા કરીએ આપણે પોચ પછી આખું બાજુ
પણ હું કહું, તમારું નામ હું?
જેઠાલાલ આપણું ગામમાં નોમ છે આપણું.
હા જેઠાભાઈ, હા જેઠાભાઈ, પણ એટલી બધી લાખ રૂપિયા કિંમત ના હોય, ખોટો ભાવ તમારો.
હા, અને તા મહેમાનને ઉપર ચાર
એ જ ભાવ કીધો.
ખોટી વાત જે કે એ તો વાત બને જ નહીં.
આપણે તમારે મારે તો 2 લાખનું હોય, પણ તમારે લેવું છે એટલા.
હું નતો કહેતો યાર તમને.
મારે લેવું પણ હું કહી દઉં મારે રીતના રાજુની વાત.
હા, કહી દો તે.
રાજુ વાત કહી દો ઓમ આવો.
હવે એ જ્યાં વગર સીધે સીધું પતાવી નાખવાનો.
ના, અમારા રાજુની વાત થયેલી હે, એટલે અમારા રાજુને જ વાત કરવાની હોય.
હા
બોલો વાત પૈસા પૈસા લાવ્યો નહીં.
હા, તે વાંધો નહીં, બોનો હાલ દો.
હા ચાલો, તમે વાત કરો, 45માં તો બોનું આપી દઈએ આપણે. ચલો આપણે.
હું કહું જેઠા કાકા, 45 આપણે વાત કરીએ તે અત્યારે બોણું બોણું જેવું હાલે બરાબર, 5,000 જેવું
હા
હા, તે બોનાકાટ કરો અને 2 દાવાની બોલી તો નહીં આયા તો બાઈક હું ગમે તે ના દઈએ.
બરાબર. અરે યાર,
હા, તો 2 દાવાની બોલી, પૈસાની સગવડ તમારે કરવી પડે, મારે પૈસાની જરૂર.
કરી દેવો ને તમે બે દા.
હા, બે દામ આપી દેવાનું પૈસા તો આપણે તો ના પડીએ.
હા, 2 દાવા તમારા ફાઇનલ બોલી.
લે આ બોનું વાળી દઈએ તમારું જે થાય.
હા ચાલ દો બોનો.
લો
બોના 5,000 આલો.
લ્યો, આ 5000 બોનું તમારું, બરોબર?
ના, બરાબર.
હું બે દા ચેરી આવે, છોકરાને લઈને આવે, એને બધું ગમે એ રીતના અમે લઈ જાઉં, બરોબર?
હા, તે જઈ શકો તમે હવે, બરાબર.
આમ કાકાને બાકાને કમ્પ્લેટ હે ને?
હવે તો આપણે હું તમને વાત કહું પડશે, તમે બોનું તો જે આપ્યું
હા આવજો,
હા,
બરાબર. હવે આપણે તો કેવું કે બોનું આવી રીતે હરફર ફેરવે જવાનું, હક હા કોન્ટીનો ગોળો હક રખડતા.
આ લે જાય તો કાલ બીજું ગ્રાહક લેતા આવું યાર હું.
કાલે બીજું ગ્રાહક લાવે તો બીજાને આપી દઈએ આપણે, બરાબર.
હા.
નમસ્કાર દર્શક મિત્રો, અમે જે પાર્ટ 1 વિડીયો આજે લઈને નવી સતી આવ્યા છીએ, કોમેડી વિડીયો બનાવે છે અને તમારે જેમ આગળ આગળ દિવસો જશે તેમ અમે સારા સારા વિડીયો પણ નવા નવા આયમ જાયમ બનાવતા રહીશું. અને અમારી ચેનલ આજે બનાવીને અમે કાલે અપલોડ કરવાના છીએ આજે. તે નમસ્કાર દર્શક મિત્રો, જે વિડીયાને જોઈ અને ફોલોવર અને લાઈક તો જરૂરથી કરજો.
શેર કરજો જરૂરથી.